નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર લાઈવ એકસો આઠ news Patan Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોગ્ય વળતર મેળવવા ખેડૂતોએ આપી આત્મવિલોપનની ચીમકી. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતો પોતાની જમીનના યોગ્ય વળતર મેળવવાની માંગણી માટે પહોંચ્યા હતા. અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે Power Grid Corporation of India Limited નામની કંપની દ્વારા સાતસો પાસઠ કેવીડીસી ભુજ બનાસકાંઠા લાઇનના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે લાઇન નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. અગાઉ બે હજાર સત્તરમાં સર્વે કરી નક્કી કરાયેલ વળતરની માંગ માટે પાટણ કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ કલેક્ટર સાથે બેઠક યોજી હતી, પરંતુ શાંતિપૂર્ણ વાતચીત થવા પામી નહીં હોવાથી ખેડૂતો આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા. જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે કોઈ પણ સંજોગોમાં લાઇન નાખવા દઈશું નહીં, જેથી આ બાબતે અમારું આંદોલન ચાલુ રહેશે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. તેમજ ખેડૂતોએ પોતાની માંગ નહીં સ્વીકારતા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
અધિકારીશ્રીને મળવાનો કલેક્ટરશ્રીને ટાઈમ છે. ખેડૂતને મળવા માટે આચારસંહિતા લાગુ પડે છે. એમને અધિકારી માટે આચારસંહિતા લાગુ નથી પડતી. ખેડૂતોને આપવાનું થાય એટલે આચારસંહિતા લાગુ પડશે. આ જો હુકમી છે ખેડૂતો સાથે.
આપ મળવા ગયા તો શું થયું?
અને અમને પીએ એમને કહ્યું કે આચારસંહિતા છે એટલે કલેક્ટર નહીં મળી શકે આજે. અધિકારીને એમને મળવાનો ટાઈમ છે. અધિકારીને મળવા માટે આચારસંહિતા લાગુ નથી પડતી. એમને ખેડૂતોને મળવા માટે જ આચારસંહિતા લાગુ પડે છે.
તમને અહીં નોટિસ આપીને બોલાવ્યા હતા તો શા માટે?
એ એ એ એમને બોલાયા છે. એ એ પંદર. બીજું કે અમારા ઉપર હવે આરા લોકોએ જો હુકમી કરે છે, પોલીસના પ્રોટે પોલીસને ધાક ધમકી આપી અને ખેડૂતના ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, પણ આ સદંતર નહીં થવા દે. ખેડૂત એકત્રિત છે અને ખેડૂતને જ્યાં સુધી અમને સત્તર સુધીનું સત્તર પ્રમાણનું વળતર નહીં મળે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેશે.
જે લાઈન નીકળી સાતસો પાસઠ કેવીની, એ લાઈનમાં મોટા મોટી લાઈન છે. એની અંદર નીચે અમે કામ કરતા હોય તો પણ અમને ડરનો ભય રહે છે. છતાં જે વળતર ચૂકવે છે, જે બે હજાર સત્તરમાં જે અગિયાર રૂપિયા જેની જંત્રી હતી એમને સાતસો ને વીસ રૂપિયા જેવું ચૂકવવામાં આવેલું છે. તો એની જગ્યાએ ઘટ હાલની અંદર ઘટ બે હજાર ચોવીસ હાલ છે તો ઘટાડી અને એમને પચાસ ટકા જેવું કરી નાખ્યું છે. અમારી માંગ એ કે બે હજાર સત્તરમાં જે ચૂકવ્યું વળતર એ અમને ચૂકવે, એનો ચાર ચાર ટકા અથવા ફુગાવો કરીને ચૂકવે, અને જો નહીં ચૂકવે તો અમારે પરિવાર સાથે આત્મવિલોપન કરવું પડશે. ના છૂટકે સંઘર્ષ કરવા માટે અમે પૂરેપૂરી તૈયારીમાં છીએ.
અને એની જવાબદારી સરકારશ્રી રહી.
એની એની તમામ જવાબદારી સરકારની રહેશે. સરકાર જોડે રહીને કામ કરાવે છે. એમના જે રાજકીય માણસો હોય પણ એ પણ છાવરતા હોય તો તમારે સરકારને ધ્યાન લેવું છે. ખેડૂતોને જે તમે જે રોટલા ખો છો એ પણ ખેડૂતોના છે. ખેડૂતોની જમીન હટાવીને ક્યાં જશો તમે?
આ રીતે પોલીસ.
કે આપનું કહેવું છે કે
જે વીજ લાઈન નીકળે છે અમારા ખેતરોમાં એ બે હજાર સત્તરની પ્રમાણે જો અમને ચૂકવણું થશે તો અમે લાઈન હેડવા દઈશું, નકર કોઈ બી ભોગે આંદોલન કરીશું. મરી મીટવા માટે પણ અમે તૈયાર છીએ અને પોલીસને ગમે એટલી લાવશે તો અમારા ગામને બહેરા આવીને ખેતરોમાં આડા થઈને ઊંઘી રહે છે, પણ અમારે પૂરેપૂરું વળતર ચૂકવવું પડે તો અમે આ આમાં સામેલ થઈશું, નકર કોઈ હિસાબી થવાના નથી.
છતાંય ન્યાય નહીં મળે તો શું કરશો છેલ્લે?
નહીં મળે તો અમે તો આગળ આંદોલન કરીને મરી ફીટીશું, પણ અમે આ ક્ષેત્રની અંદર પ્રવેશ નહીં કરવા દઈએ.
આત્મવિલોપનની તૈયારી છે.
હા, આત્મવિલોપન કરવા માટે પણ તૈયાર છીએ અને કે સરકારની જવાબદારી રહે છે, જે કોઈ થશે તો એ સરકારની જવાબદારી રહે છે.
અમે તો એવું કર્યું, અમારા પરિવાર સાથે હાલ કર્યું.
એની વહેલી તકે સરકાર એના પગલાં લે અને અમને ન્યાય આલે ખેડૂતને. હા.
તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.